અરે બાપુ, આપણા દિલ્હી શહેરની બધી સેના હાજર થઈ ગઈ છે.
અરે બધી સેનાને તાજિયા લેવડાવો, પછી એમનું એક જરૂરી કામ છે.
અરે બહુ સારું,
પેલા આનંદ કરાવી લો, પછી બીજી બધી વાત.
કોઈ વાંધો નહીં બાપુ. હાલો, એ કેમ ખીચડી ખાધી કે નહીં?
मोगैम्बो खुश हुआ।
બે ગયા તો આજ આપણા બાપુનો જન્મ દિવસ છે, તો માટે આપણે પેલા નમાજ પઢી અને તાજિયા રમવાના છે. તો ચાલો સર્વે મંગલાવ નમાજ પઢવા બેસી જાઓ. તું એક સામે કા બેઠો?
નવી ભરતી લાગે,
બાપુ નહીં ભરતી છે.
ટ્રેનિંગ આપો.
અલ્લાહુ અકબર, અલ્લાહુ અકબર. અરે બાપુ,
અરે હા,
સર્વે મુંગલાએ નમાજ પઢી લીધા હે, તો એમને હારો હાર થોડોક આનંદ કરાઈ લઉં, તાજિયા રમાડી લઉં.
તો બે અરે આનંદ આવતો એટલો બધો કરાવી લો, એમને એમ ન થવું પડે કે દિલ્હીમાં આવી મૂંઝાઈ ગયા. ફૂલ આનંદ કરાવો.
અરે બંગલાવ, આમ તો આ કટાઈ ગયેલી બધી હોવારી નીકળી જાય ને તો પાછા ન પડતા હો. હે તીરે રમે તલવાડે રમે, હા તીરે રમે તલવાડે રમે, આ તીરે રમે તલવાડે રમે, હા દિલ્હીપતિ બાદશાહ રમે, બોલા દિલ્હીપતિ બાદશાહ રમે, તીરે રમે તલવાડે રમે, હા તીરે રમે તલવાડે રમે, જો જો. અરે બાપુ, સર્વ મુગલાએ આનંદ કરી લીધો છે, હવે તમારે કામ હોય ઈ કયો.
અરે બિરબલ,
હા બાપુ.
આનંદ તો બધા મુંગલાને કરાયો છે ને.
અરે બરાબર આનંદ કરાયો.
અરે બિરબલ,
હા બાપુ,
તો હવે સમાચાર આવ્યા છે ગઢવી ગઢવીના કે રામ રામજી કરે છે, એ રામને આપણે જોવા જઈને આતુર સીવી. એની બેન સગુણા આજ આપણે દિલ્હીના પાદરમાંથી નીકળવાની છે. તો આ સર્વે મુંગલાભાઈ સર્વે મુંગલા આવશે કે નહીં એ પેલા પૂછી જવું. આવે તો ઠીક છે, નકર સોટા પાડીને રવાના કરી દો દિલ્હી બહાર.
બહુ સારું બાપુ. એ હાલો, એ જલ્દી કરો. બોલ.
આવીશ.
આવીશ. ક્યાં કણે?
લૂંટવા રામલાલ બેન.
કોને કીધું?
તમે એનો હુકમ લીધો?
ના, ક્યાં જવાનું? એવડો સાફ કરવાનો.
હવે સાફ કરવા
હા,
નહીં જાઉં,
એવડો સાફ કરવા નહીં આવે તો સ્ટેનિંગ લેવી પડશે.
નહીં જાઉં.
સરખાઈ લઈએ થોડાક. નહીં આવું.
નહીં જાઉં.
ના
પાકું આવીશ ને? ઠીક, ટ્રેનિંગ બરાબર લેવી પડે બાપુ. હાલે ચલ આજા.
એ તો નહીં આવે.
બોલ. રામલાની બેન સગુણા આપણા દિલ્હી શહેરના રસ્તે હાલી આવે છે, એને લૂંટવા જવાનું છે, બાપુનો હુકમ છે, તો તું આવીશ કે નહીં?
નહીં આવું.
નહીં આય?
ના
અચ્છા,
પાંચસો રૂપિયા નામ આવ્યો છે. બોલો રામાપીરની જય. ના ના ના.
એટલે આવીશ ને પાછો? ઠેક. હા લે બોલ, બાપુનો હુકમ છે. રામલાની બેન સગુણા આપણા દિલ્હી શહેરના રસ્તે નીકળે છે, એને લૂંટવાની છે. તો લૂંટવા તું હારે આવીશ કે નહીં? નહીં આવી કા?
નહીં આવું.
હું વાંધો?
હજી ખીચડી ખાવાનું બાકી છે.
હા, ખીચડી જ હાજી મળશે. આવું હે? નથી આવું તો ઉભો રહે, એમ આવીશ.
બરોબર જાજી નહીં હોતું, ઓછી મળે.
ખીચડી
વગાડ મારા ટાઈગર વગાડ.
એને ખીચડી દઈ દો પેલા.
નહીં નહીં આવું. ના ના ના.
વગાડ મારા ટાઈગર વગાડ.
નહીં નહીં.
વગાડ મારા ટાઈગર વગાડ.
આવીશ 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 આવીશ. હા હા.
હાલો, આવીશ ને પાછો? પાકું?
હા.
અરે બાપુ, સર્વે મુંગલા સગુણાને લૂંટવા તૈયાર છે.
અરે બિરબલ,
હા બાપુ.
તો હવે સમય થઈ ગયો છે. અરે સેનાને સર્વે સેનાને આદેશ આપી દો કે ફૂલ તૈયારીમાં રહે અને જે કાંઈ માલ લૂંટે એ આવી અને બાદશાહને હવાલે કરી અને પોત પોતાનું ઇનામ લઈ જાય, બરોબર?
અરે બહુ સારું બાપુ.
હાલો બાપુ વહી ગયા. બાપુ જાય પછી રાજ કોનું હોય? પ્રધાનનું હોય ને. અરે મંગલાવ, રામલાની બેન હાલી આવતી એવું મને લાગે છે. ઝીણો ઝીણો દૂરથી ઘુઘર માળનો આમ રણકાર લાગે છે. તો તમે આમ દો જરૂર ઓડા બાંધો, વગાડો એટલે વગાડો.
એ છોરા ગાંડો થઈ ગયો.
અચ્છા,
હાલો હાલો.
એ છોરા ગાંડો થઈ ગયો.
એ હાલે હાલે પવન વેગી સાંઢ ઘૂઘરા વાગે છે.
હાકો હાકો
એ હાલે હાલે પવન વેગી સાંઢ ઘૂઘરા વાગે છે.
હાકો હાકો રતન વીરા સાંડ ઘુઘરા વાગે છે.
એ હાકે હાકે રતન વીર હાંડ ઘૂઘરા વાગે છે. એ હાલે હાલે પવન વેગી સાંઢ ઘૂઘરા વાગે છે.
હાકો રતન વીરા સાંડ ઘુઘરા વાગે છે. અરે વીરા રત્ના,
અરે હા બેન સગુણા.
આડા હવે દિલ્હીના બાદશાહ આવે છે.
અરે રત્ના, ઈ તો અમારી સેના છે.
તો હવે
અરે રત્ના, બાદશાહ બાપુનો હુકમ છે, જે કઈ તમારી પાસે માલ છે.
એ વીરા રત્ના.